નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. હાજર છે આપની સમક્ષ એક ન્યુ કોલ રેકોર્ડિંગ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓડિયો સાંભળ્યા બાદ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો. તો સાંભળો કોલ રેકોર્ડિંગ.
ટિપ્પણી કરવાની પહેલી વાત તો આવતી જ નહીં, બરોબર?
તમે હશો દેવી પૂજક, દરબારમાં રખો દાદો પૂજાય જ નહીં દાદા.
હા,
હા, દરબાર નો હોય, દરબારમાં રખો દાદો નો પૂજાય. એ રખો દાદો છે દેવી પૂજક નો.
દરબારની, હું દરબારની વાત નહીં કરતો. દેવી પૂજક સમાજની તમે જે રખા દાદાની ટિપ્પણી કરી નહીં, તમે લાઈવ લોકેશન નાખો, બરોબર?
એટલે તમે દેવી પૂજક છો કે તમે દરબાર છો? હા
અમારા જીગર ના હોય, બરોબર? અમારી બહુચરમાં ઉપર તમે ટિપ્પણી કરી જો અને અમારી જીગર ના હોય તો ભાઈ અમારે મરી જવું પડે યાર,
હા. અરે તોય બહુ એ કઈ માતાજી સાંભળો ભાઈ, એ લોકેશન માંગીને તમે એમ કોઈને સરિયું માર દેવાના છો?
બરોબર?
તમે મર્ડર કર્યા છે કોઈના, તમે કોઈના મર્ડર કર્યા છે, મારું લોકેશન નાખો, તમે તોડી હું લ્યો અને કરી હું લ્યો?
હા, મર્ડર તો ભાઈ કરેલો, બે મર્ડર જ કરેલો, હા, કોઈ વધારે નહીં કરેલો, બરોબર?
તોય તમે ક્યાં ગામથી બોલો?
હું કટોસણ સ્ટેટથી બોલું, દરબાર પરિવાર, બરોબર?
દરબાર બોલો?
દરબાર પરિવારમાં બોલું હું.
દરબાર
તમે માફી માગી હતી મનસુખભાઈ, મને ખબર હે, બરોબર?
માફીનો વિડીયો ન હોય એ દાદા, માફીનો વિડીયો ન હોય, એક વિડીયો માફીનો હોય ને તો જિંદગીમાં તમારી ગુલામી કરું.
હા,
તમને હજી ખબર જ નથી, તમને ઓળખતા જ નથી. એક માફીનો વિડીયો માંગી હોય એવો મોકલો છે.
મનસુખભાઈ બોલે?
હા,
મનસુખભાઈ, તમે દેવી પૂજક સમાજ વિશે ટિપ્પણી કરી હતી કોક દેવી દેવતા ઉપર.
દેવી પૂજક સમાજ,
હમ
દેવી પૂજક એ વળી શેમાં આવે?
દેવી પૂજક સમાજ એટલે પટણી સમાજ,
શેમાં?
પટણી પટણી.
એ મને ન ખબર હોય ભાઈ,
હા,
એ મને ન ખ્યાલ હોય એમ.
તમે ટિપ્પણી કરી, તમને ખબર તો હશે ને. તમે ટિપ્પણી કઈ રીતે કરી દેવી દેવતા ઉપર, રખા દાદા ઉપર કે પછી હડકસામા ઉપર ટિપ્પણી તો કરી ને તમે?
શેની ઉપર?
હા, હડકસા રખા દાદા ઉપર તમે ટિપ્પણી કરી.
તમે ક્યાં ગામથી બોલો?
હું કટોસણ સ્ટેટથી બોલું, દરબાર પરિવાર, બરોબર?
દરબાર બોલો?
દરબાર પરિવારમાં બોલું હું,
દરબાર
દરબાર દરબાર
એટલે ઈ ક્યાં દરબાર?
કટોસણ સ્ટેટ. તમે નોમ અભર્યો છે તમને, હે ને? તમે બહુચરમાં ઉપર જાણ ટિપ્પણી કરી હતી ને, હા, કરીને અંદર એફઆઈઆર અમે જ નોંધાવી હતી, બરોબર?
હા, એમાં એ ભાઈ જો એફઆઈઆર બેફઆઈઆર છે ને એ તો અમારે થતું જ હોય. એફઆઈઆર થાય એના કઈ એનો મતલબ એવો નથી કઈ એનાથી માણસ બોલતો બંધ થઈ જાય. એ તો નામદાર કોર્ટની અંદર સાબિત થાય.
ના ના, એ તો પણ તમે એ તમે માફી તમે માફી તમે માફી માગી હતી મનસુખભાઈ, મને ખબર હે, બરોબર?
સાંભળી લ્યો, માફીનો વિડીયો ન હોય એ દાદા, માફીનો વિડીયો ન હોય, એક વિડીયો માફીનો હોય ને તો જિંદગીમાં તમારી ગુલામી કરું.
હા,
તમને હજી ખબર જ નથી, તમને ઓળખતા જ નથી. એક માફીનો વિડીયો માંગી હોય એવો મોકલો છે.
તમારો એક કામ કરો, મને લાઈવ લોકેશન નાખો ને ખાલી.
હું લાઈ લોકેશન નાખો,
હા,
હું લાઈ લોકેશન નાખો એટલે તમે શું કરો?
એ નહીં, તમે લાઈવ લોકેશન નાખો, બરોબર?
હા
અમારા જીગર ના હોય, બરોબર? અમારી બહુચરમાં ઉપર તમે ટિપ્પણી કરી જો અને અમારી જીગર ના હોય તો ભાઈ અમારે મરી જવું પડે યાર.
હા. અરે તોય બહુ એ કઈ માતાજી સાંભળો ભાઈ, એ માતાજીને હિસાબે તમારા દલાલ ડાગલા ન બનવાનું હોય.
હા,
ઈ માતાજી હારે માતાજીને અમે સમજી લઈને માતાજીમાં તેવડ હોય તો માતાજી હારે હું પોતે વાત કરી લઈ. ઈ તમારે ક્યાં જોવાનું છે? તમે માતાજીમાં છોડી દો ને, બાકી તમે માતાજીને જો લોકેશન નાખ તો માતાજીને પૂછી લ્યો ને.
હા, માતા એ તો
જો માતાજીને માતાજીના પરસાની વાતો કરવી છે ને લોકેશન ટેકનોલોજીના માંગવા, તો પછી ટેકનોલોજીનો ઉપયોગ ન કરો. માતાજીને પૂછી લ્યો હાલ મારી હાલ આ મનસુખ ગોવિંદ કઈ જગ્યાએ મને બતાવે એટલે હમણાં કહે.
શું માતાજીને પૂછું?
ફાંકા મારવા દેવના નામે ડીંડક કરીને નીકળી પડ્યા છો, કાંઈક થોડાક ફોટા પડો અને એવા ડીંડક લોકેશન નાખો તો ભાઈ માનસ પૂછી લે ને, એટલું બધું માના હિસાબ પેટમાં બળતું હોય તો આપણે માતાજીને પૂછી લેવા કે હાલ મારી હાલ અને માંડવો કરો, મઠમાં ધૂણવા દેવો, ભુવન પૂછી લ્યો કે ભાઈ મનસુખ ગોવિંદ ક્યાં ગામનો છે ને આજ ક્યાં જવાનો છે, એ તો દેવ કહે.
ભાઈ ભુવા ઉપર તો હું માનતો નહીં મનસુખભાઈ, પહેલી વાત તો એ છે, બરોબર
તો તોય નથી માનતો તો અહીંયા લોકેશન માંગીને તમે એમ કોઈને સરિયું મારી દેવાના છો.
બરોબર.
તમે મર્ડર કર્યા છે કોઈના, તમે કોઈને મર્ડર કર્યા છે મારું લોકેશન નાખો, તમે તોડી હું લ્યો અને કરી હું લ્યો?
હા, મર્ડર તો ભાઈ કરેલો, બે મર્ડર જ કરેલો, હા, કોઈ વધારે નહીં કરેલો, બરોબર.
હોય કે ઈ મર્ડર કર્યા હોય એ તો તમે કદાચ એ તો તમે નહીં લાગ્યું ન હોય ને કે તમારી એ લીંડી ન નીકળી જાય, કઈ તમે લોટાના જ નથી. એ તો દગા કરીને માર્યા હોય.
ભાઈ અમે છે ને નહીં જેલના હાડિયા મનસુખભાઈ ગણીને જ આયા અમે.
સાંભળો, એટલે કોઈ કોઈને દગો કરીને સાંભળો એ ભાઈ, એ તો દગો કરીને માર્યા હોય એટલે દગા કરીને તો તમે મરી જાઓ.
હા, શેના દગો?
તમારી
એટલે દગો અમારા દરબારની અંદર ના હોય મનસુખભાઈ યાર, બરોબર.
તો એક જ અમારા દરબારની તમે ઈ માયલા દરબાર જ ન હોય કાંઈ. રખા દાદા હાટો થઈને ઓલા દેવી પૂજક ના દેવી રખા દાદા નામ બોલો છે ને, ક્યાં ગામના રખા દાદા?
દેવી દેવી દેવતા ઉપર મનસુખભાઈ ટિપ્પણી કરવાની પહેલી વાત તો આવતી જ નહીં, બરોબર.
તમે હશો દેવી પૂજક, દરબારમાં રખો દાદા પૂજાય જ નહીં દાદા.
હા,
હા, દરબાર ન હોય, દરબારમાં રખો દાદો ન પૂજાય. એ રખો દાદો છે દેવી પૂજક નો.
દરબારની હું દરબારની વાત નહીં કરતો, દેવી પૂજક સમાજની તમે જે રખા દાદાની ટિપ્પણી કરી, હું દરબાર હું, બરોબર.
એટલે તમે દેવી પૂજક છો કે તમે દરબાર છો? એટલે તો દરબાર ને દેવી પૂજક ના દેવ ને શું લેવા દેવા?
ચમ ભાઈ તમે એમ નહીં, તમે વારે ઘડીએ વારે ઘડીએ તમે દેવી દેવતા ઉપર ટિપ્પણી કરો હો, બરોબર.
તમારામાં ઈ પૂજાય છે એટલે ઈ મારા દેવી દેવતા હારે વાંધો છે, એમાં તમારે શું લેવા દેવા?
હા,
તમે ક્યાં એના દલાલ છો? તમે કોઈ ત્યાંના ઓલા છો? ઈ મારે તોય હવે એ દલાલો જ કહેવાય.
એ દલાલની વાત ના કરીશ, દલાલની વાત ના કરીશ, શાંતિ વાત તું, બરોબર.
તમે દેવના દલાલો કહેવાય, કેવા કહો?
તારો બાપ દલાલ હશે, બરોબર.
હવે આખી હજી હાલો મારા બાપ તો હોય એટલે ઈ તો હાલો સમજાઈ ગયો આખી વાત.
તારો બાપ અમે દલાલ જ છે.
હા વાહ ભાઈ વાહ.
અને તું હે ને તું દલિત સમાજનું હે એ નહીં, દલિત સમાજનું નામ ખરાબ કરવા આવ્યો તું, તું દલિત સમાજનું નામ ખરાબ કરવા આવ્યો બરોબર.
બાકી દરબાર આવા, બાકી તમે ખરેખર આ દેશનું આ દેશનું તમે હિન્દવાળાને રક્ષા કરો એવા છો. એટલે હા હાલા મારવા મારતા મારતા આ ધંધા ચડ્યા છે ને દરબારને હું કામ બદનામ કરો?
આ તારા બાપ હે, આ તારા બાપ જ છો અમે, બરોબર.
તે દરબારને હું કામ બદનામ? આવા દરબાર હોય જ નહીં. કાકા દરબારો જેને શિવાજી એને દરબાર કહેવાય ને છત્રી કહેવાય. તમે શિવાજી મારી વાતો હવે એક દેવના નેજા લઈને નીકળ્યા, હારા પથરા પૂજવા વાળાનો પાર નથી ને આવા ખોટા ડીંગલ ઊભા કરીને નીકળ્યા છે.
તારા બાપે તો તને માફી મગાવેલી જ છે, તારા બાપે તને પચાસ વખત માફી મગાવેલી છે.
એક જ તમારો બાપો આવે, તમારા બાપાનો બાપો આવે તો ન માંગે.
હા, તારા તારા બાપે મગાવી, હું તને નાખું વોટ્સઅપ, હું તને વોટ્સઅપ કરું.
આ એક જ બાપો એવો વહારીનો છે તમારો બાપો. સાંભળો ભાઈ, એ તમે તમે સાંભળી લ્યો, તમે તમારી આ પેઢી તમારી પેઢીમાં જ નહીં માંગુ, તમારા બાપમાં જ નહીં માંગુ, બીજાનો તમારા બાપનો બાપ આવે તો મનસુખ માફી ન માંગે.
તારા બાપે તને માફી મગાવી, હું તને વોટ્સઅપ કરું, બરોબર.
તમે દરબારનું લાયસન્સ બતાવો તોય
એટલે તારો બાપે માગે, તું નહીં, તારો બાપે માફી માગે, તું નહીં, તારો બાપે માફી માગે, બરોબર.
કહું છું તારા બાપનો બાપ આવે તો ન માંગુ તો કઈ મારો બાપો માંગે. હું મારો મેં કીધું તું નહીં, તારા બાપનો બાપ.
તારો બાપ માફી માગે લે, હું કઉ છું, બરોબર.
સાંભળ, તું દરબાર હો જ નહીં, નહીં તું દરબાર નો હોય, તું દેવી પૂજક કઈ છે.
તારા બાપનો બાપ આવે ને એ માફી માગે અમારા જોડે, બરોબર.
એક હજાર ટકા કહી દો, તારું આધાર કાર્ડ બતાવી છે, તું દેવી પૂજક જ છો.
તારો બાપ દરબાર જ છે પોતે, લખી લે અંદર ડિટેલ કાઢ.
તો મારો બાપ તો હોય હાલો કદાચ, કેમ કે મારા બાપાનું નામ છે ગોવિંદસિંહ જાડેજા.
હા, અને તું દલિત સમાજનું નામ ખરાબ કરવા આવ્યો, બીજું કોઈ નહીં.
ના ના જા જા એ કાકા, એ મારું નામ સાંભળ, મારા બાપનું નામ છે ગોવિંદસિંહ અને મારું નામ છે મનોહરસિંહ, ગોવિંદસિંહ મનોહરસિંહ રાઠોડ.
તું દલિત સમાજનું નામ ખરાબ કરવા જ આવ્યો. શું ચો નહીં તું પણ એમ કે નહીં?
હું શેમાં આવું એમ? પૈસા હોય તો પ્લેનમાં આવું, નકર રિક્ષામાં આવું.
હમ હવે મુલ્ક મુકને લુખ્ખા, તારું કોમ નહીં ને ખોટું લોકેશન આલવાનું.
એટલે હવે તઈ ભાઈ હવે તઈ ઈ જો આ તારી દરબારની ભાષા. વાહ દરબાર વાહ, એ આવા લોકલ નીકળી પડ્યા હાલ્યા, પહેરવા સંપલ નો હોય દરબાર થઈને નીકળી ગયા છો.
શું શું તારો બાપ જ છે લ્યા, તારો બાપ જ છે આ દરબાર પોતે.
એમને તારા ઘરે તારા ઘરે હારા મકાન નહીં હોય, તારા હારા મકાન નહીં હોય, તારે પહેરવા સંપલ નથી, તું દરબારને હું કામ બદનામ કરે?
એટલે તારા ઘરે તો હે ને, મારા ઘરે શોખ ના હોય, તારા ઘરે હે ને. હા,
દરબાર જોયા છે? જ્યાં દરબાર ભરાણો હોય ત્યાં ગરીબ માણસનો ઉદ્ધાર થતો હોય ને દરબાર. જે જો લોકશાહીનો દરબાર, રાજાશાહીનો દરબાર, ઈ માની લો તું છો, તું દહ બાર, તારી જેવા દહ બાર થાય ને તોય ન થાય, બાકી દસ બાર દરબાર નહીં. દરબાર તો જ્યાં ન્યાય થતો હોય એને દરબાર કહેવાય.
એટલે આ તારો બાપ તો દરબાર જ છે, પણ તું દલિત સમાજનું નામ શું ખરાબ કરી એમ કહું.
અને તું દરબારના નામે સરી ખાતો હોય તો તું દેવી પૂજક ગણા, કેમ કે દેવીઓ હાટું બાંધની દેવી પૂજક હોય. એટલે મારે તારા લાયસન્સની જરૂર નથી.
જો ભાઈ, અમે દેવી અમે દેવી પૂજકને મોનીએ, બરોબર?
તને તું જે ગામનો હો એ ગામનો હું તને દેવી પૂજક કહું છું.
હા,
એટલે તારે તું તાર કેસ કરવો હોય કરજે છે, તારો બાપો જો હું માફી માંગુ તો મનસુખ ગોવિંદ ખડ કરે જા.
એ કેસ કરે તારા બાપ, એ કેસ તારા બાપ કરે, અમે ના કરીએ, બરોબર?
મારા તો અમારો લતો તો એ માની લે, મારા બાપ જ કેસ કરી કે તમારી લીંડી વેરાઈ જાય, ફાઇનલ થઈ ગયું ને.
હા
મારા બાપ સિવાય કોઈ મને પૂછે નહીં.
હા, એ તારા એ તારા બાપ કરે ને કેસ, આ દરબાર ના કરાય.
જો તારે તારા મોઢેથી સાંભળ્યું ને તો તારો બાપ કેસ કરે, બાકી અમારું કામ નથી.
દરબાર રૂબરૂ અડી જાય,
ઈ વાત છે. ઈ તો મારો બાપ તો એનો છોકરો હોય એટલે કરે.
દરબાર રૂબરૂ અડી જાય, દરબાર તારા બાપ કેસ ના કરાય, બરોબર?
હાલો, કોણ દરબાર? તું દરબાર નથી, તું દેવી પૂજક છો.
હા, તારો બાપ તને અડશે, તારો બાપ તને અડશે, મેં તને કીધું ને.
એ દેવી પૂજક, હા ભાઈ, તું દરબાર નથી, હા ભાઈ, ના ના, દેવી પૂજક, દેવી પૂજક, હાલા મારવા વાળો ભાઈ. આ તારા ગામના બધા દાંત કાઢશે મારે હારે દરબાર દેવી પૂજક બન્યો. એટલે તું દરબાર નથી, તને એક હજાર ટકા તું દેવી પૂજક, દરબારનું નિશાન ન દેતો.
અલ્યા તારો બાપ દરબાર જ છે, બરોબર?
તોય મારો બાપ, મારો બાપ તો દરબાર છે, એ તો હું તને કહું છું, કેમ કે મારા બાપનું નામ છે ગોવિંદસિંહ રાઠોડ.
એટલે તું તું દરબાર તું દરબાર હોત ને તું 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 દેવી પૂજક ઉપર ટિપ્પણી ના કરી પહેલી વાત તો, બરોબર?
તોય આખી તોય તું આ તું તો દેવી પૂજક ના ઠેકા લઈને નીકળ્યો, દરબાર થોડો હોય.
હા હા, પણ દરબાર ઇજ્જત કરે અઢારે વરણની, બરોબર?
એ તું દેવી પૂજક ના ઠેકા લઈને નીકળ્યો, તારા હજી નંબર તું આ તારા યુટ્યુબ માં નાખે, તારે ફોન બંધ કરવો છો તો કેવો દરબાર છો લીંડી વગરનો, તારી લીંડી નીકળી જા.
એટલે આ તારો બાપ ના કરે ફોન બંધ, આ તારો બાપ દરબાર હે, ફોન બંધ ના કરાય.
આ આ નંબર તારો ચાલુ રહે. હા ભાઈ, દેવી પૂજક, આ દેવી પૂજક મારે તો આ તારો નંબર જો ચાલુ રહે નહીં, દસ બાર દસ બાર દસ બાર દસ બાર એટલે દસ બાર ગાડી નંબર.
તારો બાપ દરબાર હે, દેવી પૂજક નહીં, દરબાર દેવી પૂજક નો ભાઈબંધ, બરોબર? તું નાખ, તું નાખ, તું નાખ, પણ યુટ્યુબમાં નાખ, બરોબર? તું નાખજે.
તું દેવી પૂજક છો, હાલા મારતો મારતો આમાં સીડ્યો છો, પણ તારું કામ નથી.
તારો બાપ તો દરબાર જ છે, તું યુટ્યુબમાં નાખ, હું તને બતાવું ખાલી.
એટલે તું લોકલ કેવા કેવો કેવા લોકલ, કેમ કે તારી બુદ્ધિ છે ને દેવી પૂજક ની છે, દેવી પૂજક ની તારી બુદ્ધિ તારા વિચારના તારી જે હાલચાલ છે ને દેવી પૂજક ની છે.
હા, તું નાખ ખાલી, તું નાખ ને, પણ તું નાખ ખાલી. અને દલિત સમાજનું નામ ખરાબ કરવાનું મૂકી દે લુખ્ખા, બરોબર? આ તને કહું અને કહેતો આવીશ તને, બરોબર?
હા ભાઈ, તોય દેવી પૂજક સાંભળી લે, તારા બાપુજી નામ બોલ તારું હાલ.
તારો બાપ અસલ હે ને એમટીએસ બાપુ નો છોકરો હોય, એમટીએસ બાપુ નો છોકરો.
અસલ દેવી પૂજક, તારા બાપુજી નામ દે, તારા બાપુજી
તારો બાપ એમટીએસ બાપુ નો છોકરો, એમ તો કહું,
કે ના
એમટીએસ બાપુ નો છોકરો તારો બાપ.
એમ કે દેવી પૂજક નો દીકરો
તારો બાપ મોબતસિંહ નો દીકરો, મોબતસિંહ નો, બરોબર?
મોહબ્બતથી દેવી પૂજક.
તારા જેવી લુખાગીરી કરતા મને નહીં આવડતું અને દેવી દેવતા ઉપર મને બોલતા નહીં આવડતું, બરોબર?
મોહબ્બતથી નો હોય, મોહબ્બતથી તો મુસલમાન ના હોય. એટલે તું તારી ગમે ભૂલ થાય છે તારી માને પૂછી લેજે.
તું તું નાખ, હું શું કહું તને, તું યુટ્યુબમાં મારું રેકોર્ડિંગ ચડાય, બરોબર?
ના ચડાવ ચડાવ, હું તો હું લખી દેવી પૂજક જ લખી કે હા ભાઈ ક્યાં ગામનો, હા ભાઈ તારું તારું ગામ ઠામ બોલ, તારું ગામ ઠામ બોલ.
હું તને એ જ કહેવા માંગુ, અરે મારો નંબર નાખ, મારો નંબર નાખ, તું નાખ, બરોબર?
એ દરબારિયા, એ દસ બાર તારું નામ
તું મારો નંબર નાખ એમ કહું. બાકી અઢારે વર્ષની હું ઇજ્જત કરતો આવ્યો કરીશ, બરોબર?
અઢાર વર્ષના નો હોય તું, અઢાર તું દેવી પૂજકમાં જાય, તું એક વર્ષના નો એ તું એ દેવી પૂજકમાં જાય તોય કાંઈ તારા નો મોવારો નો તૂટે, યાદ કર.
અને તારા જેવા લુખ્ખાને તો હું કાયદેસર તોડીશ, તારા જેવા લુખ્ખાને હું કાયદેસર તોડીશ, બરોબર? પણ નાખને લોકેશન, તારા જીગર હોય, તું અસલ બાપનો છોકરો હોય તો નાખી દે લોકેશન.
તારાથી મોવારો નો તૂટે. હવે લોકેશન ના દીકરા, તું તારું કામ કરતો, તારા પંખા વગરની સાયકલ નથી મોટી મોટી ઘરમાં લુખા, તું સુધરી જા.
હા, પણ તું નાખને લે. પણ હું તને શું કહું, તું તારું લોકેશન નાખ, બરોબર?
સાંભળી, તારે હવે તારી પાસે મોવારે દાઢી કરવાના પૈસા નથી અને તું ફાંકા મારે રહ્યો
તારો બાપ ઈકન ના આવે તો મને કહેજે, બરોબર?
એમ નહીં, તું દાઢી કરવાના તારી પાસે પૈસા નહીં.
તું ચોદ્યા લુખ્ખા હારા બાયલા, તું લોકેશન નહીં નાખી જતો તો અને દેવી દેવી દેવતાની ટિપ્પણી કરવાની એકલો.
ગાય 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 ગાય. હવે દસ બાર ની દીકરી સામે અને સાનું મોનું કરતો હોય કરી ખા, જ્યાં દાડીએ જાતો હોય ત્યાં જા. હા, ઈ દેવી પૂજક ને પૈસા લાયક તું એના લાયક છો, તું દેવી પૂજક ભેગો વળી જા, બાકી અમારી ભેગો નહીં હાલ. કેમ કે અમે તો ઓરિજિનલ ક્ષત્રિયોના વખાણ કર્યા, અમે તો દરબારોના વખાણ કર્યા. કાંઈ કાકા ઈ ધીંગાણા ચડે, તું તો તું તો દેવીઓની વાતો જ સીડ્યો, તું ધીંગાણા ચડી
તું શું તને એમ નહીં, તું દરબારના વખાણ કરતો હોય ને તો તું બહુચરમાની ટિપ્પણી કરાવતો જ નહીં. તું બહુચરમાની ટિપ્પણી જ ના કરી હોત, દરબાર સમાજની તું આબરૂ રાખતો હોત ને તો બહુચરમાની ટિપ્પણી ના કરી હોત, બરોબર?
તોય બહુચર માંથી થોડી વાતો કરે છે. એ મારે બહુચર માને જોવાનું. હા ભાઈ, ઈ મારે બહુચર માં જોવાનું, તારને જોવાનું.
એટલે તારો બાપ હે ને ઈ બહુચર બહુચર છોરું, બહુચર છોરું કોણ હે?
તું ક્યાં બહુચર માનો દલાલ બને? તું તારું કરીને, તું તારું કરીને બહુચર માનો દાડીઓ બનમાં ને ઈ હું બહુચર માં બે સમજી લઉં.
હા, ભૂખ લુખ્ખા. અરે માનો મારું ભૂસડો.
તું દલાલ ડાગલા વાળા બંધ કરજે ને ડાયો થઈ જા. સમજો હું કહું? હાલો હાલો.